રાધનપુર તાલુકાની નવનિર્માણ વિદ્યામંદિર શાળા પાટણ જિલ્લામાં તેમજ રાધનપુર તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર શહેર ખાતે ધોરણ 10 ગુજરાત રાજ્ય બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે, જે અંતર્ગત રાધનપુર તાલુકાની નવનિર્માણ વિદ્યામંદિર શાળા પાટણ જિલ્લા તેમજ રાધનપુર તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવેલ છે. A1 ગ્રેડમાં બે વિદ્યાર્થીઓ સ્થાન મેળવેલ છે. મહેતા તિથિ હિતેન્દ્રકુમાર તેમજ દરજી શિખા સહી રોહિત કુમાર બંને 95.83% સાથે અને 99.60 પીઆર સંયુક્ત પ્રથમ સ્થાને છે. A2માં પ્રજાપતિ ખુશી, ચંદ્રાણી હિમાંશી, પ્રજાપતિ આર્યન, પટેલ દક્ષ, જાદવ નિશાંત તેમજ B1 મેળવનાર આઠ વિદ્યાર્થી તેમજ B2 મેળવનાર 13 વિદ્યાર્થીઓ શાળા પરિવાર ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે તથા ગૌરવની લાગણી અનુભવે છે. ગૌરવની લાગણી સાથે દરેક વિદ્યાર્થી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી મા સરસ્વતીની પ્રાર્થના તેમજ આજરોજ પરિણામ સાથે વિદ્યાર્થીઓને વાલીઓમાં ખૂબ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા શાળાના સમગ્ર સ્ટાફ તેમજ સંચાલન મંડળ તેમજ જયરાસી સંચાલક શ્રી આચાર્ય કલ્પેશભાઈનો ખૂબ ખૂબ પ્રશંસા કરી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.
હું મહેતા તિથિ હિતેશ કુમાર ધોરણ 10માં નવનિર્માણ વિદ્યા મંદિર રાધનપુરમાં અભ્યાસ કરતી હતી. આજ રોજ ધોરણ 10 એસએસસી બોર્ડ એક્ઝામનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં માતા સરસ્વતીની કૃપાથી, માતા પિતાના આશીર્વાદ તથા શાળા પરિવારના સહયોગથી મારે ધોરણ 10માં 99.60 પીઆર તથા 95.83% આવ્યા છે, જેમાં હું મારા શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી સખી દરજી શિખા સાથે મેં ધોરણ 10માં સંયુક્ત રીતે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. ખૂબ ખૂબ આભાર.
જી શિખા રોહિત કુમાર. હું ધોરણ 10માં નવનિર્માણ વિદ્યા મંદિર રાધનપુરમાં અભ્યાસ કરતી હતી. આજ રોજ ધોરણ 10 2025નું પરિણામ આવ્યું છે. આપ સર્વેને જણાવતા આનંદ થાય છે કે મારું પરિણામ શાળા પરિવાર, માતા પિતા તથા મા સરસ્વતીના આશીર્વાદથી 99.60 પીઆરની સાથે સાથે 95.83% સાથે મારી સહેલી તિથિ મહેતાની સાથે સંયુક્ત રીતે પ્રથમ ક્રમ મેળવ્યો છે. તે બદલ હું ગૌરવ અનુભવું છું તથા શાળા પરિવાર પ્રત્યે હંમેશા કૃતજ્ઞ રહીશ અને આમ આગળ પણ આમ જ મા સરસ્વતી, શાળા પરિવાર તથા માતા પિતાના આશીર્વાદ બની રહે તેવી જ પ્રાર્થના.
આપને કેટલા પીઆર મેળવ્યા?
99.60 પીઆર.
ટકા?
95.83%.
આપનું નામ?
પ્રજાપતિ ખુશી હર્ષદ કુમાર.
તમારા સહાધ્યાય વિશે શું કહેવા માંગો છો, એમના પરિણામ વિશે?
મારા અધ્યાયના પરિણામથી હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું.
આપને કેટલા ટકા મેળવ્યા?
85%.
86%. પીઆર?
92 પીઆર.
92 પીઆર સાથે શાળામાં કયો નંબર છે આપનો?
બીજો.
બીજો નંબર. સર, ખૂબ ખૂબ અભિનંદન.
આજના ધોરણ 10ના પરિણામ વિશે આપ શ્રી આચાર્ય શ્રી શું કહેવા માંગો છો?
આજનું આ પરિણામ જોઈ અને ખૂબ જ ખુશી અનુભવું છું. સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન જે પણ આ વિદ્યાર્થીઓ પરિણામ લાયા છે અને એમની મહેનતનો હું સાક્ષી રહ્યો છું, કારણ કે ક્યારેય પણ એ વિદ્યાર્થી વર્ગમાં નાનામાં નાનો પણ પ્રશ્ન હોય તો શિક્ષકને પૂછતા અને જ્યાં સુધી એમની શંકાનું સમાધાન ના થાય ત્યાં સુધી બેસવાની એમની તૈયારી હતી. એટલે જે પણ વિદ્યાર્થીઓ પરિણામ મેળવ્યું છે, શાળાના પ્રિન્સિપાલ તરીકે એ દરેકને આગળના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એ આગળ પણ આવીને આવી મહેનત કરતા રહે એવી પ્રાર્થના.
સ્ટોપ કરી.
સર, આપ શાળાના સંચાલક તરીકે આજના પરિણામ વિશે શું કહેવા માંગો છો?
ધોરણ 10 બોર્ડનું જે પરિણામ આવ્યું છે એની અંદર રાજ્યની અંદર રાજ્યનું પરિણામ 83.8 છે, જ્યારે જિલ્લાનું પરિણામ 80.12 છે. અમારી શાળાએ 95% પરિણામ મેળવેલ છે, 95% અમારું રિઝલ્ટ છે, જે બદલ A1 grade, A2 grade તેમજ B1 અને B2 grade મેળવનાર તમામ વિદ્યાર્થીઓને અમે ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ. તેમજ આ ગ્રેડ મેળવવા માટે, આવું સારું પરિણામ, ઝળહળતું પરિણામ મેળવવા માટે આચાર્યશ્રી તેમજ ઇંગ્લિશના શિક્ષક શ્રી તારીફભાઈ તેમજ ગણિત વિજ્ઞાનના સાહેબ શ્રી જયરામભાઈ ભરવાડનો પણ આ તબક્કે શાળા સંચાલક તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપનું નામ?
દરજી રોહિત કુમાર બચ્ચુભાઈ.
આજના પરિણામ અને આપની દીકરીએ જે ઝળહળતું પરિણામ મેળવ્યું છે એના વિશે શું કહેવા માંગો છો?
મારી દીકરી શિખા નવનિર્માણ સ્કૂલ રાધનપુરની અંદર અભ્યાસ કરતી હતી. એમાં શાળાના સારામાં સારા પ્રયત્નો અને શાળાના શિક્ષકો અને પરિવાર વતી જે સતત માર્ગદર્શન અને સતત અભ્યાસ કરાવતા મારી દીકરીએ જે પરિણામ મેળવ્યું છે અને રાધનપુર અને શાળા અને સમાજ અને મારા કુટુંબનું નામ રોશન કર્યું છે, તે બદલ મને ખૂબ જ ખુશીનો અનુભવ થાય છે અને એ બદલ હું શાળા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
શિખાબેન, આપ આગળ ભવિષ્યમાં શું કરવા માંગો છો?
આગળ મારે યુપીએસસીની તૈયારી કરવી છે અને 11-12 આર્ટ્સ લઈ અને આઈએએસની તૈયારી કરવી છે.
ખૂબ ખૂબ અભિનંદન.
હું મહેતા તિથિ હિતેશ કુમાર ધોરણ 10માં નવનિર્માણ વિદ્યામંદિર રાધનપુરમાં અભ્યાસ કરતી હતી. આજ રોજ ધોરણ 10 એસએસસી બોર્ડ એક્ઝામનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં માતા સરસ્વતીની કૃપાથી, માતા પિતાના આશીર્વાદ તથા શાળા પરિવારના સહયોગથી મારે ધોરણ 10માં 99.60 પીઆર તથા 95.83% આવ્યા છે, જેમાં હું મારા શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી સખી દરજી શિખા સાથે મેં ધોરણ 10માં સંયુક્ત રીતે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. ખૂબ ખૂબ આભાર.